અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
વાગ્યું.
અલ્યા એ હા કે એટલે દેખતો નહીં તો હે ઓધો થઈ ગયો છે. કોને શીખવાડી છે તને સાયકલ? હે હે કોને શીખવાડી છે?
હું શીખતો હું શીખતો તો હું શીખતો નહીં આવડતી.
આવડી છે તને? આવડી છે? હે ચોથી આવ્યો છે?
બાજુના ગામનો તો
અલ્યા મારા અલ્યા ધંધા ભાજી ના છે, ધંધા ભાજી ના છે, ખબર પડતી નહીં તને? અલ્યા ના આવડતી હોય તો રોડ ઉપર ના નીકળાય તાણી.
પણ મને શીખવા તો દો, શીખવું તો તો હું તો
અલ્યા શીખવો તો ચોક બીજે જાને. આ કોકના હમણાં અમારે પથારી ફેરવી નાખ્યો તો તને મારે શું કે આવડતી નહીં તને?
મારો મારો નહીં, મારો નહીં, મારો નહીં.
આવડતી નહીં તને? હે હે આવડતી નહીં ને?
મારે વાગો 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 વાગો.
હે તાણી અરે લોકો બાઈકો ચલાવે તો નહીં વગાડતા કોઈને.
હું હું તમને પૈસા આલ દઉં. વાગ્યો ના
આ ડોશીને મારી બેટીને મોઢે ચડાવી, મારી બેટી ફાટી જશે હો, તમારે જશે ડોશી મારી બેટી હારી. હવે મારે શું કરવું આને? આખો દાડો તો ખાવાય મન તો આલ્યું નહીં આજ તો મારું બેટું. આજ તો ડોશીની રાત બીજા પર કોના પર કાઢવી પડશે. આજ તો હાથ ખંખેરી જ નાખું. આજ તો જે આવો એના આજે લડવું જ છે. આજ તો આ ડોશીએ તો મારું લોહી પીજી મારી બેટી. આ મારો પેડે ઝઘડો થાય છે હો. હું અહીંયા મને લાભ લઈ લેવા દે.
આવો મને કોને માર્યું? આવું કોને માર્યું?
હે કેમ મારતો તો લા?
આ બધા તો બોલાવી દીધા બધાને.
અલ્યા આ ચોથી આવે છે હવે?
કેમ ઝઘડતો તો લા?
એ ભાઈ ઉભો રે લ્યા, તમે ભાઈ ચોથી હું લાભ લેવા આવ્યા છો?
હા, અરે પણ તમે બે ઝઘડતા હતા એટલે ચમ?
અલ્યા પણ ના આવવા એટલે કોકના છોકરા મારવા તાણે અમારી માથા કોઈ તમારે શું લેવા દેવા હતું અંદર?
વાગ્યું.
અરે ડોસો
હે
કોણ છે ભાઈ તું?
ઉભો રે.
રહેવા દે ભાઈ, રહેવા દે.
ચમ?
ઓળખ્યા ખાસ્યા આગળ ભાગ લે તો ઘેર જઈને ઝઘડા કર કે તારા
હું
અરે ઘેર તો ડોસીએ ડોસીએ
બીજા શું છે તાણી?
હું એમ મારા મારા કુટુંબના બધાને બોલાવી લાવું છું.
કંટાળી આવ્યો છું યાર.
ના ના ભાઈ આપણે કોઈ નહીં લે તો એનું હું
હું કુટુંબના બધાને બોલાવી લાવું
જા જા બોલાઈ લે જા.
લપેટી લે તું તાર
તો બોલાવી લાવું બધા. મારો મને
હું તમને ખબર પડવાની એ તમને મારતો એટલે મેં તો તમને મારવું એટલે.
તાણી. અલે મને મારતો તો મારે જોવાનું, તમારે શું જોવાનું વચ્ચે?
અરે ભાઈ યાર, હું તો ઘેર બેરાથી કંટાળી આવ્યો તો મેં લાભ લઈ લઉં કીધું.
એટલે બહેરાથી કંટાળા કોઈની દાવ વાંય કાઢવાની તાણી ભાઈ.
અરે જાઓ તો એ તો કોઈ એ તો કોઈ નહીં આવે યાર, એ તો ઓછો કે દાદા સર આવવાનો.
અલે હમણાં પેલો આવશે બોલાવા, તને ખબર પડે? અલે આ ઓલા જોયા બધા માથા પર બાજુના ગામનો સી તાણી ભાઈ.
હારું યાર, કોઈ નહીં આવે. બેહો તમે તારો, હું જઉં તારે.
તમને ઓળખતો નહીં ને મને ઓળખશે. હમણાં આખું ઝાડુ લઈને આવશે તો હેડોમાંથી તોથી આવા નવા હેડે આવે વચ્ચે ભાગ લેવા તાણી.
હારું, હું તો જઉં યાર.
અલે આ ઝઘડો મારો આ લાભ લઈ લઈ ગયો બીજો મારા બેટો. પેલા બધા બોલાઈને આવશે ને તો મારે તો ઉપાધિ કરી છો જાઉં ચોકો પાછી મને હંતાઈ જવા દે અંદર છો, કારણ કે આ વગર તો રહેવા નહીં. આ માથા ભારા છોકરો છે મારા બેટા, છોડશે તો નહીં. મારે તો થરથર થઈ રહ્યું હોય. પાણી પીવા દે પેલા મને, પછી બધી વાત.
ઉપાધિ કરી છે, કારણ કે આ માથા ભારે છે. એ લીધા આગળ તો રહેવાનું નહીં, ગમે એને બોલાવીને આવશી. એટલે આ મારો બેટો આ વાળા તો રહેવાનું નહીં. મને તો ફરફર થઈ છે, કારણ કે આ ડોન જેવો એ, કારણ કે માથા ભારે માણસ છે, બરોબર. કારણ કે મને હવે બંજેટિયા કરવા પડશે, મને વિશ્વાસ કરાય નહીં, કારણ કે પેલા ડોનને લઈને આવશે ને તો ઉપાધિ થાય.
ઓય, ચો માર્યો મને આગળ.
અરે તને માર્યો એને?
ઓવે
અલે આજ તો તું જોવો ખાલી, હું એને એવો ભમાવું જો તું ખાલી.
હા, એ પાછળથી એક ધક્કો મારે ને તો બધો લોબો હોત થઈ ગયો.
હા હા, તો તે શું કર્યું? તારા હાથ નતા ભાજી ગયા તા હાથ?
પણ એ બે જણા હતા અને હું એકલો હાવ દુબળો ને પતળો, શીત ના મેળ પડે.
એ ગમે એટલા હોય તો ભાઈ, તે તો આપણા કુલનું નામ ખોયું યાર. શું કરીને આવ્યો તું? પેલાની માર ખાઈને આવ્યો તું યાર.
અલા પણ હું એકલો તો હું કેટલું સહન કેટલું હું સહન કરું વાત કરે. એટલે હવે હું એક કામ કરીએ આપણે, પેલો આપણે ચંદુ ડોન નહીં, ચંદુ ડોન
હા બોલ. હા ચંદુ ડોન, હા પેલા પેલા જોરાપુરા, હા એ ગોમનો.
પેલા બુટલેગરો જોડે ફરે ને એ જ.
હા એટલે એ તો ફેમસ યાર, બહુ વખણાય એ રહ્યો તો.
હા આ તો એને લઈને જઈએ આપણે.
એના લઈને જવું.
હા એ રહ્યો ને હો ઉપર ફારી પડે, હો ઉપર.
હા પણ પૈસા લે હે, પૈસા ચોથી લાવશું આપણે?
પૈસા એને પૈસાની જરૂર જ નહીં, એને તમે ખાલી બીડીની ગડી આલ દો ને એટલે આપણી જોડે.
એવું છે? ઓહો, શું વાત કરે?
હે હેડો હેડો આપણે.
હડો.
આ મારી બેટી હોશી કઈની કાટ ખાઈ ગઈ છે, ઓનો ઉપયોગ કરે તો નહીં, કોક ઉપયોગ કરે એવું આવે સારું મારતો યાર. હા હા
ચંદુ ડોન,
હા,
અરે ઓહો, અરે એમ સર.
હાય રે ચંદુ ડોન, ચંદુ ડોન મારી મદદ કરો.
એ જય માતાજી ચંદુજી, જય માતાજી.
જય માતાજી.
આવો મને ટોકન પેલા લોકો માર્યો ચંદુ ડોન.
બોલો, કને માર્યો?
પેલા ભાઈએ બોલો, હું સાયકલ ચલાવતો હતો ને તે રસ્તામાં આવ્યો તે મને એવો માર્યો એવો માર્યો ને બોલો.
કયા ભાઈએ? હા
લે આ ચંદુજી, આ મારો ભાઈ છે યાર.
હા, ઓવા, હા હા,
યાર એના સાયકલ ઓછી આવડે બરોબર. તે પેલા કણ સાયકલ શીખતો હતો અને એક ભાઈને ઠોકજી તે માર ખાઈને આવ્યો યાર. શું કરવાનું?
કને માર્યો તને?
એ કોક એક ભાઈ હતો બાજુના ગામનો, એને કોક મહેંદી કલરની પાઘડી પહેરી હતી, ચંદુ ચંદુ ડોન.
તું યાર રોઈશ નહીં, રોઈશ નહીં, તું તો મારા નોમ ખોયું યાર, મારું રોઈશ નહીં તું તો યાર.
તે મને માર્યું.
તું તો શું કર્યું?
અલા પણ એ મારી વાત પણ
આખો દાડો રોતડા રોવાય યાર.
હા
તું એને કયા કલરની પાઘડી પહેરી હતી મને કે?
મહેંદી કલર જેવી હતી.
હા અલા, એને તો હું ઓળખું છું, પેલો હસલો.
હા તમે ઓળખો ઓળખો હો ને? હા તો હડો તાણ.
ઓવા
આ ચંદુજી, તમે એમનું ઘર જોયું હોય ને પાક્કું?
ઓવા, જોયું છો મેં તો.
બસ તાણ હડો તાણ એના.
હા, જો મારા પાસે છે હોસી, એને કરી દઉં ફોસી. હા જો, હા,
હા તો બરોબર. અને મારા જોડે આ ધોકું છે, આપણે બે જણાને ધોઈ નાખીએ.
આજે ધોઈ નાખો એને, પાડી દઈએ એને તો કટકા. આ રહ્યું ઘર જો હસલાનું.
આ ઘર છે એમ?
ઓવા,
ચંદુ
હા દરવાજો તો વાંચેલો.
ઉભા રહો, હું જોઈ લો અંદર શક નહીં સહી. ચો સલા મારો ચો અંતરો સારો
એટલે એક તો એ પાતાળમાં હંતાઈ જાય ને તો એને ગુતી કાઢીશ. મારા ભાઈ ઉપર હાથ ઉપાડે એને.
હું અલા અસલા, એ અસલા,
આ ધરતીના છેડે હંતા છે ને તોય ગોતી કાઢી.
જો જો લા
આ રહ્યું ઘરે એનું, આ રહ્યું, આ રહ્યું જ લાગે, આ રહ્યું જ ઘર હશે.
અલા અસલો, જો જો અસલો.
નહીં, આ ગોતો ગોતો એને મળશે
હે
લે તો જે
મળશે.
હું કોણ? ચંદુ ડોન. આ હોસી તેના હાથ કાપી નાખી સાથે.
એ ચંદુજી આ બાજુ આવો.
ઘરમાં ગોતોલા ગોતોલા, તમે બહાર કાઢો એના. અલા એ અસલા,
ઘરમાં તો નહીં,
જો સલા,
ઘરમાં નહીં, ઘરમાં કોઈ
ઘરમાં તો નહીં.
લા ખેતરમાં તપાસ કરો, ખેતરમાં.
નહીં,
બહુ ખેતરમાં જોઉં,
ઘરમાં કોઈ નહીં, ઘરમાં
આ જોતો
હું ખેતરમાં જોઉં.
કોઈ નહીં.
હું કોણ? ચંદુ ડોન. હોગો હોગો લાલા.
લા તોય દેખાતો નહીં. અરે
ના
અલા મળ્યો મળ્યો,
તો અંતર નહીં
નહીં મળ્યો,
જો જો હસલો.
મળ્યો ચંદુજી,
ખબર નહીં.
અલા એનું ઘર બાળી નાખી હેડો તા.
ખબર નહીં શું
એ ના ના, ઘર ના બળાય.
અરે બાળી
ત્યાં ઘર પાડી નાખીએ.
ના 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 બળાય ઘર.
નાખું યાર તો એનું ઘર.
એટલું મોટું એટલું મોટું આપણે નહીં કરવું.
ચમ ના બળાય? પણ તારા ઉપર હાથ ઉપાડ્યો તાન તો તું તો ચૂપ રહ્યો, પણ અમે તો એના એના હું ઘર કૂટી પાડીશું.
આપણે કોઈ નહીં, આપણે
અરે બસ મારા નાકનો સવાલ છે.
હા
આપણે એના ખાલી હાથ કાપી નાખવાના.
હા તો એને પકડી લો, હાથ
હાથ તો કાપ,
એને ઠૂંઠો કરી દેવાનો, ઠૂંઠો.
કાપી નાખ્યા આજે એના. એમ હારું હેડ.
હા હેડો,
હાથ તો કાપશું પણ એના પગનો બગનો બધું ભાજી નાખવું હો આપણે.
હા
હા હેડો.
હા એના નહીં છોડવાનું.
ભાગી નાખ્યા આજ તો. હા આજ તો છોડવો નહીં એના.
એટલે આ મારા બેટા વળ્યા છે લ્યા, ઉપાધિ કરી થઈ ને
છોકરાને મારીને હંતાઈ ગયો મારો બેટો.
હા,
હે અસલા, એ અસલા,
એકલો ભાઈ મને માર્યો.
એટલો ભાઈ છોકરાને મારે મારો બેટા. ના મજે.
હો ચંદુજી, હા હું આ બાજુ.
હા તમે ઓમ જોલા, એ અફલા ઓમ જોલા તું, હું આ બાજુ ગોતું છું.
હા હા, હું જાઉં હું જાઉં. હા
ચો જલા, ચો જલા. એ અસલા, એ અસલા, અલા ઝાડ પર તો કોઈ બેઠો નહીં ને? મારો આ એડા મંતણો હશે.
હા, નહીં મળ્યો ચંદુજી,
નહીં મળ્યો,
અલા મળ્યો ના મળ્યો?
નહીં ચંદુ ડોન
નહીં મળ્યો.
ચો જતો રહ્યો?
શિખર.
અરે મારો બેટો ચો અંતણો સાર્યો?
આખું ખેતર ફેદી નાખ્યું તોય ના મળ્યો.
એને ખબર પડી ગઈ કે પેલા ચંદુ ડોન આવ્યો છે કે ના આવી ગયો મારો બેટો.
હા,
ક્યારે નહીં, આખા ખેતરમાં ચોય નહીં, ચો હંતણું હશે
પણ ચંદુ ડોન એને માર્યા વગર તો જવું નહીં.
હા આજે એને ધોઈલો પાડી નાખું, એના
હા,
ત્યાં. તે મારે હોત તો આ દાડો જ ના આવ્યો હોત.
હાથ પગ કાપી નાખું એના. હા
પણ હું એકલો કેટલું કરું?
હા હા
ચંદુ ડોન, ચંદુ ડોન ભાઈ, એ પેલો બેઠો છે, એ પેલો છે.
હા એ જ લાગે. એ હેડો,
લો અબલો અબલો અબલો.
જાઓ તમે.
હે ચંદુ ડોન,
એ જ છે, એ જ છે.
હા હા
તમે અહીંયા અંતાઈ જાઓ અને જુઓ, અમે બે તો જઈએ ને એટલે એને ચીટલી દાદાગીરી કરે મારા ઉપર. અને અમાર અને અમે પોચા પડીએ ને એટલે તમે તરત આવી જાઓ.
હા તમે છો તો ખરા.
કહો તો હું,
અરે પાછળ હું બેઠો છું.
અમે તમે અમે તમને બૂમ મારીએ પછી તમે આવજો.
હા બૂમ મારો તમે, જાઓ આગળ.
હા હેડો.
તમે અહીંયા અંતાઈ જાઓ.
હા હું હે બરોબર.
હા હા, એ બાને કર કર.
એ બાર નીકળ.
પછી આ લે
જોયું આ રે તો મને સાહેબ પગે અડી ને ટાયર તો મને માર્યો.
આરે જતો એમ, આ જતો. અલે આરે તને મારી ગયો.
ઓવા
આરે
એ તને મારા પૈકી ખબર ને તો ભૂલી ગયો છે.
અલે ઉભા રહો, ઉભા
ફેરથી મારશે મને લાગે.
એટલે તું આ એટલે હવે એ આગળ હેડ આમ આ ટટ્ટુન ચોથી લઈને આવે છે.
રહો, હોભળો. એ દાદાગીરી ના કરી, દાદાગીરી ના કરીશ.
ભૈયા માં મારશે,
દાદાગીરી
એટલે આ
મારશે તને.
ચાલુ કરવા માંડ્યું તું.
એટલે આ ખસકે ઓન સોનું મોનું
તો તું ધક્કા મારે.
અલે અરે એ
એ ટટ્ટુ
હું કહું છું એ સોરી સોરી ભાઈ.
અલે સરી કાઢે આમ હમણાં પહેરાઈ દો હમણે.
લે હું કહું
તાણે ઓળખાતું મને એ ટટ્ટુ ત્યાંથી આવેલા તું?
એ
હવે
હે, મને મારો આવ્યો છે?
સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બે મિનિટ.
હે લે, એ કોને લઈને આવ્યો?
એ ભલા અમે અમે વાત કહું. એ
અહીંયા અહીંયા લે તને ટટ્ટુ
ઓના જોડે સરી હ તો પેલા આપણે પેલા ચંદુજી જોડે પેલી ધારીઓ પેલું હોય ને, હા તો આપણે એને બોલાવી લઈએ, નકા હા નકા આરે આપણે પહેરાઈ દે.
હોવા હા હા બોલાવો. હા હા હવા
કને એટલે કને બોલાવાની વાત કરી?
એ
ચંદુ ડોન, ચંદુ ડોન
એ ચંદુજી મારો બોલશો ગોઠતો નતો અમન.
એટલે આ ચંદુ ચંદુ એટલે તાર ડોન છે
પકડી ગયો ચંદુ ડોન, ચંદુ ડોન
પકડો. કસમ છોકરાને માર્યો હે?
માર્યો ભલા.
અલા હાથ પકડો લાલા, હાથ
ચંદુ હાથ કાપી નાખો,
હાથ પકડ, હાથ પકડ.
કાપી નાખો.
હાથ કાપી નાખો.
હા,
ઓ ડોન સાહેબ, મારી વાત સાંભળો.
કશું તારી વાત નહીં સાંભળવી.
મેં તો મારે તો ખબર કોઈ પારકો આવ્યો તો નહીં મારીને ગયો છે.
તો ઝાલો નહીં રહ્યા, ઝાલો રહ્યા રહ્યો.
એટલે એ
ચંદુજી
હા
શાંતિ રાખ
પેલા શોલે પિક્ચરમાં ખાવ પેલા ઠાકુરના હાથ કાપી નાખ્યા હતા,
કાપવાના હાથ. હા વાહ વાહ,
હા,
એવી રીતે ઓના બે બે હાથ કરી
કાપી નાખો,
એવી રીતે જ કાપવા છો હાથ.
નાખો,
કાપી નાખો.
ચંદુજી, હું નતો યાર, જો મેં નહીં માર્યું.
કાપી નાખો.
તું હતો કે નતો? છોકરાને માર્યો છે એમ?
માર્યો તો
આ જતો
અલ્યા ભાઈ, એટલે ભાઈ હું હતો.
ઓવા તું હતો.
એટલે
ઓના મારા ભાઈને તો મારે મારે પણ મને મારે હો એટલે.
તમને માર્યો?
હા મને મારે હો.
ઓ તારી તો તો મારો હાથ કાપવા
કાપી નાખો,
એટલે ચંદુજી કોઈ, એટલે ચંદુજી બીજો કોઈ હતો.
પકડ લા.
કાપો ચંદુજી.
કાપી નાખો આને, કાપી નાખ્યો. લે આ હાથે મને માર્યો તો ને,
નહીં છોડું, નહીં છોડું, હજુ મારા પગમાં એટલી તાકાત છે.
હાજી તારો બીજો હવે તારો છેલ્લી કોઈ ઈચ્છા કરી, આ તારો બીજો હાથે કાપવાનો છે. હા,
આરે હાથે મારા ઉપર ઉપડ્યો તો એટલે આ કાપવો પડશે.
હાથે કાપી નાખું.
કાપી નાખો.
હવે છેલ્લી ઈચ્છા તાર કોઈ ખરી?
રજનીકાંતની હળી મૂકી દે મારા મોઢા પર.
લે હેડ.
ઓના હજી જોવો કરે, ઓના હજી
આ જોઈ લો
જો જો
સારી જાતી નહીં,
ને, પકડ લા, પકડ
એનું વટ જાય છે હજી.
ઓના વટ જાતો નહીં.
પકડ.
કાપી નાખો, કાપી નાખ્યો,
આ કાઢી નાખી માર્યો.
કાપી નાખ્યા તારા હાથ બે થી બે. જો
જોયું મારા ભાઈ ઉપર હાથ ઉપાડવાનો નથી તો જોઈ લીધો ને.
જોઈ લો,
તો પછી બોલ હવે.
જોઈ લીધા ને, બે હાથ વગરનો થઈ ગયો ને.
જીવનમાં જીવનમાં કોઈ ઉપર હાથ નહીં ઉપાડીશ. જોઈ લીધું ને પરિણામ.
આ
હવે પછી કોઈ તારો હાથ ના ઉપાડતો, સમજો ને?
હાથ ઉપર માટે કોઈ સેજ નહીં. હવે હું ઉપર છે એરો હાથ
ચંદુ,
આ તો મારો પગ ઉપાડે એવો છે.
ચંદુ, આ પગમાં એટલી તાકાત છે, તને કચેરી નાખીશ.
હા હા તો હા, હજી જો પગે નોકા કરવા પડશે ઓલા તો.
હજી તો ઓના પગ નોખા કરવા પડશે.
પગ ભાઈ નાખો, એક કામ કરો,
તે આ ઓના શું કરવાનું યાર?
અરે જવા દો ને હવે, હાથ ભાગ્યા કોઈ નહીં યાર, તો હવે કશું
હા
નાખી દો હવે એના.
ના કરીએ કઈ તો.
મારવાની વાત નહીં કરતો ચંદુ, આ બે પગ મારા મોજૂદ છે, હું ઘેર જવાની વાત કરું.
હા,
એ દોડ્યો, એ દોડ્યો,
આ તો ઘેર જો, એ જવા દો હવે,
જવા દો જવા દો જવા દો.
એ પેલો
હવે કોઈ કોમ નહીં એનું.
પેલો ચંદુ પેલો જાજો તતર તતર કરતો.
આ જાય જ નહીં તો.
એ તો જાય હવે
તો પછી
આ તો ચેટલા ભાગી નાખ્યા મેં, આ તો પગને બધું કાપી ફેંકી દીધું મેં.
ચંદુજી,
બરોબર છે,
હા, હવે આ નહીં નડે
હવે કોઈ નડશે નહીં યાર.
નહીં નડે.
કોઈના.
હા હવે નહીં નડે.
લેડો આપણે હેડો
હેડો હેડો આપણે.
હેડો.
હા.
તમે બરોબર. જય માતાજી મિત્રો, અમારા વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે જ હોય છે. અને જુઓ, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અમારી ચેનલનું નામ છે Raja Chamunda Patan. જય માતાજી.